નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. શ્રુતિ રોજ પોતાની ડાયરીમાં કંઈક લખતી હતી. એના શબ્દોમાં એક સ્પર્શ હતો, નમ્ર, નાજુક અને લાગણીઓથી ભરેલો. કોલેજના લાઇબ્રેરીમાં વિરલનો રોજનો અડધો કલાક એની સામેની ડેસ્ક પર પસાર થતો. વિરલ નીકળતા પહેલા એની સામે એક નાનકડી કાગળની ચિઠ્ઠી મૂકી જતો, તમારા શબ્દો ખૂબ સુંદર છે. શ્રુતિના દિલમાં એક ચંપા ખીલ્યા. એ બંનેએ કદી સીધી વાત નથી કરી, પણ હૃદયની ભાષા સમજાય છે, અને તેમની વચ્ચે એ ભાષા લયમાં વહી રહી હતી. એક દિવસ વિરલ એને ત્યાં મળ્યો. શરમથી કહ્યું, શું હું તમારી ડાયરીમાં લખી શકું? શ્રુતિ હળવી સ્મિત સાથે ડાયરી આગળ ધપાવી અને કહ્યું, મારા પાનાં હવે તમારા શબ્દો માટે રાહ જુએ છે. વિરલ હવે શ્રુતિની ડાયરીનો ભાગ બની ગયો. દર વર્ષે એક પાનું એના માટે હોય, જ્યાં એ પોતાના દિલની વાત લખી મૂકવી. તેઓ હજુ સુધી પ્રેમનો ખુલ્લેઆમ ઇઝહાર નહોતો કર્યો, પણ દરેક પાનું, દરેક શબ્દ એક પ્રેમપત્ર સમાન હતો. એક દિવસ વિરલ એના હાથમાં એક જૂનું પાન લઈ આવ્યો. એ પાન એ પહેલા દિવસની ચિઠ્ઠી હતી, તમારા શબ્દો ખૂબ સુંદર છે. એણે શ્રુતિને કહ્યું, શબ્દો તો તારા છે, પણ દરેક શબ્દમાં હું તને શોધતો રહ્યો છું. શ્રુતિ થોડી ક્ષણો માટે શાંત રહી. પછી એની ડાયરીની પાછળથી એક પાન કાઢ્યું. તેમાં લખેલું હતું, જે વ્યક્તિ મારા શબ્દો સમજશે, એ જ મારા જીવનમાં થશે. વિરલ એ પાનું હાથમાં લઈને પૂછ્યું, તો એ વ્યક્તિ હવે મળી ગયો? શ્રુતિ હળવી હાંસ સાથે બોલી, શબ્દોથી પણ ઊંડો સંબંધ છે આપણો. હા, મળ્યો. એ દિવસે માત્ર શબ્દો હતા, પણ એવા શબ્દો જે દિલ સુધી પહોંચી ગયા. શ્રુતિ અને વિરલનો પ્રેમ હવે શબ્દોની ધાર પાંજરે નહોતો, એ હકીકત બની ગયો હતો. કોલેજ પૂરી થઈ. વિરલને મુંબઈ નોકરી મળી. શ્રુતિ અમદાવાદમાં રહી ગઈ. બંનેએ પ્રથમવાર દૂરીનો અર્થ સમજ્યો. વિરલ થાકીને ફરે ત્યારે શ્રુતિ એને પોતે લખેલી નાની કવિતાઓ મોકલતી, તું દૂર છે, પણ શબ્દો વચ્ચે તું મારી સાથે રહે છે. એક દિવસ વાતાવરણ બદલાઈ ગયું. વિરલે એક મેસેજ મોકલ્યો, શ્રુતિ, મારે તારે કંઈક મહત્વપૂર્ણ વાત કરવી છે. શ્રુતિનો ઘમઘમાટ થઈ ગયો. થોડા કલાક પછી વિડિયો કોલ આવ્યો. વિરલે ચૂપચાપ એની સામે એ જ જૂની ચિઠ્ઠી પકડી. પછી પોકેટમાંથી એક નાનકડું રિંગ કાઢી, સ્ક્રીન સામે ઊંચું કર્યું, શું હું હંમેશા માટે તારા શબ્દોનો સાથીદારો બની શકું? શ્રુતિ આંખોમાં પાણી સાથે બોલી, હા, તું તો એ પહેલાની લાઇનથી જ મારો બની ગયો હતો. લગ્નની વાત જ્યારે વિરલના ઘેર ચાલી, ત્યારે વાત સહેલી નહોતી. વિરલના પિતા એવું માને કે પ્રેમ વિવાહથી નહીં, સંબંધો કુટુંબથી જોડાય. શ્રુતિના પિતા પણ એક પ્રમુખ શાળાના શિક્ષક, તેમની પાસે પણ તેમના આદર્શ હતા. વિરલ શ્રુતિને બોલે, હવે આપણે સંબંધને શબ્દોથી આગળ લઈ જવાનું છે, સાકાર બનાવવા.
વિરલ પછી મુંબઈથી સીધો અમદાવાદ આવે છે, શ્રુતિના ઘેર. સૌ કોઈ ચોંકી જાય છે, પણ એ પોતાની વાત સારી રીતે રજૂ કરે છે. શ્રુતિના પિતાને નમ્રતાથી કહે, તમારી દીકરીએ મને સાહિત્યમાં પ્રેમ શીખવ્યો છે. હવે જીવનમાં પણ એ જ ભાવ રાખવો છે. શ્રુતિના પિતા થોડી ક્ષણો ચૂપ. પછી પોતાની બાળપણની ડાયરી કાઢે છે. એમાં લખેલું હોય, એક દિવસ આવી મળશે એવી દીકરી જે પ્રેમને શબ્દોમાં નહીં, જીવનમાં જીવે. ત્યારે એમણે હળવેથી મસ્તક હિલાવ્યું, મંજૂરી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.